જય માતાજી મિત્રો, આ ભોખરી શીતળા માતાજીના મંદિરના સામે આવેલી છે અને આ મંદિર દોતા તાલુકો, જિલ્લો બનાસકાંઠા અને ગામ પેથાપુરમાં આવેલું છે. આ ત્યાંનો નજારો છે, ત્યાંનો વ્યૂ છે. તમારે ફરવા આવવું હોય તો કોઈક દાડો આ બાજુ આવજો, મંદિરમાં માતાજીના દર્શન કરવા આવજો. આ ખેતર પણ માતાજીના મંદિરનો જ ખેતર છે અને જોવા લાયક જગ્યા છે, જોરદાર જગ્યા છે. વ્યૂ સારો આવે છે આ બાજુ. આ કોટ પણ મંદિરનો કોટ છે અને આ બાજુ ધર્મશાળા છે. એટલે હાલ જેને મંદિરમાં જે બાવજી રહેતા હોય એવા માટેની જગ્યા છે. આરી ચબૂતરો છે અને સામે દેખાય એ માતાજીનું મંદિર છે. તમને દૂરથી બતાવું છું, કારણ કે એક વીડિયો આપણે લગભગ બનાવવાનો છે. મંદિરમાં મહારાજ આવે ત્યારે વીડિયો બનાવશું. અહીંયા મિત્રો શ્રાવણ મહિનાની સાતમના મેળો ભરાય છે, એટલે સાતમના મેળો ભરાય છે, એટલે તમે આવજો. ગામ પેથાપુર, તાલુકો દોતા, જિલ્લો બનાસકાંઠા. અને વ્યૂ બધો જોરદાર વ્યૂ છે આ બાજુ. મંદિરના પાછળના ભાગમાં પણ જોરદાર જોવા જેવો નજારો છે. નદી છે, તમે જોઈ શકો છો નદી. જો જો તમને આ વીડિયો ગમ્યો હોય અને વ્યૂ ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ડુંગરો મોટા મોટા છે. જય માતાજી.
તને ખબર છે?